નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંતરામપુર વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના અથાગ પ્રયત્નોના પરિણામે સરકારની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સંતરામપુર નગરપાલિકા વિસ્તારમાં બાયપાસ રોડ પર આવેલ હયાત ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલને નવીનીકરણ આઇકોનિક સર્કલ કરવા માટેનું કામ ચાલુ કરવામાં આવ્યું. સર્કલની વિશેષતા એ છે કે આ સર્કલ ભારતની નવીન બનેલ સંસદ ભવનના થીમ બેઝ પર તૈયાર થનાર છે. સદર સર્કલ ત્રિકોણ આકારમાં નિર્માણ પામનાર છે. સર્કલની સુંદરતા માટે વિશેષ ધોલપુરી પથ્થર પથ્થર કોતરણી થનાર છે. સર્કલના સ્ટેચ્યુ આજુબાજુનું સુંદર લેન્ડસ્કેપિંગ થનાર છે. સંસ સદર સંસદ થીમ બેઝ પર થનાર સર્કલની મધ્યમાં ભારતના બંધારણના પિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવનાર છે. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.